નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. આખરે અમદાવાદે વટ રાખ્યો, કહ્યું આનંદીબેન પટેલે અને જણાવ્યું કે ગ્રામીણ હારમાં વિશ્લેષણ કરાશે. ભાજપને દ્વેષપૂર્ણ અભિગમ ભારે પડ્યો અને તેને તેની કિંમત ચૂકવવી પડી, કહ્યું અહેમદ પટેલે. દિલ્હી પછી યુફલેક્સ હવે સ્ટેટ સ્કૂલ ફૂટબોલ લીગ અમદાવાદને સહયોગ આપશે. પ્રણવ મુખર્જીનું દેવભૂમિ દ્વારકા ખાતે સ્વાગત કરાયું. પરિમલ નથવાણી સહિત મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. કેપિટલ પ્લોટ અમદાવાદના નવા કાર્યાલય મારફતે નાના વેપારીઓ પહોંચશે. મહાનગરપાલિકામાં ભાજપને મળેલી જીત અંગે ખાનપુર કાર્યાલય ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચૂંટાયેલા કોર્પોરેટર અને સ્થાનિક કાર્યકરોને મળવા પહોંચી ગયા હતા. જ્યાં આનંદીબેન પટેલે જણાવ્યું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અમદાવાદે વટ રાખ્યો છે. પાર્ટીએ એકસો એકાવન બેઠકોને ટાર્ગેટ રાખ્યો હતો, પરંતુ એકસો બેતાલીસ બેઠકો મેળવી છે. છ મહાનગરપાલિકા તેમજ નગરપાલિકાઓમાં ભાજપને મળેલી સફળતાને ભાજપના નેતાઓ અને કાર્યકરોએ વધાવી લીધી હતી. જિલ્લા અને તાલુકા પંચાયતમાં નબળું પરિણામ છતાં ભાજપના નેતાઓએ પાલિકાની જીત પાછળ પંચાયતોની હારનું દુઃખ ભૂલાવવાનો પ્રયાસ કર્યો હતો. તેના ભાગરૂપે ભાજપના ખાનપુર કાર્યાલય ખાતે એક નાનકડું વિજય સરઘસ રાખવામાં આવ્યું હતું. દરમિયાન આનંદીબેન પટેલે સાંજે છ વાગે આ પ્રસંગે સંબોધનમાં તેમણે જણાવ્યું હતું કે આપણે તમામ મહાનગરપાલિકાઓમાં જીત મેળવી છે, નગરપાલિકાઓમાં પણ સારા પરિણામ મેળવ્યા છે, ત્યારે જિલ્લા પંચાયતોમાં નબળું પરિણામ આવ્યું છે તે બાબતે વિશ્લેષણ કરવામાં આવશે. જ્યાં જીત મેળવી છે ત્યાં પણ કાર્યકર્તાઓએ પ્રજાના કામે લાગી જવું જોઈએ, જ્યાં હાર મળી છે ત્યાં પ્રજાની સેવા કરવી જોઈએ. આ વખતે નહીં તો આવતી વખતે જીત ચોક્કસ મેળવીશું.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષા સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદ પટેલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના વિજય બદલ ગુજરાતના નાગરિકોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે પરિણામો દર્શાવે છે કે ભાજપ કઈ રીતે કામગીરી કરી રહ્યું છે. આ પરિણામે દર્શાવ્યું છે કે ગુજરાતમાં ભાજપ સરકારના વળતા પાણી થઈ રહ્યા છે. કોંગ્રેસ પક્ષના કાર્યકરો, આગેવાનોએ ટીમ કોંગ્રેસ તરીકે અવિરત રીતે કામગીરી કરી ખૂબ જ પરિશ્રમ કરીને વિજય પ્રાપ્ત કર્યો છે, તેમને હું અભિનંદન પાઠવું છું. હક અને અધિકાર માટે લડવા આંદોલનકારીઓ સાથેની ભાજપ સરકારની દ્વેષપૂર્ણ કિન્નાખોરી અભિગમની ભાજપની ગરીબ મધ્યમ વર્ગ વિરોધી નીતિની પ્રજા ભોગ બની છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ પક્ષ માટે સોપાન સમા સાબિત થશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું કે જનતાએ જે રીતે મતદાન કર્યું છે તે જોતા રાજ્યમાં જિલ્લા તાલુકા પંચાયત કોંગ્રેસનું નવસર્જન, તાલુકા પંચાયતોમાં કોંગ્રેસનું નવસર્જન ગુજરાત થયું છે. નગરપાલિકા અને મહાનગરપાલિકામાં નાગરિકોના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે, જ્યાં તેમાં પણ બેઠક વધી છે. આ ઉપરાંત તેમણે ઉમેર્યું કે આ ચૂંટણી બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીનું મિની ઇલેક્શન હતું અને કોંગ્રેસનો ઝળહળતો વિજય તે દર્શાવી રહ્યું છે. ભારતની સૌથી મોટી ફ્લેક્સિબલ પેકેજિંગ કંપની યુફલેક્સ સ્ટેટ સ્કૂલ ફૂટબોલ લીગના અમદાવાદ ચેપ્ટરને આગામી પાંચ વર્ષ સુધી સહયોગ આપશે. એસએસએફએલ તે દેશની સૌથી મોટી ફૂટબોલ લીગ છે. અગાઉ આ વર્ષે ઓગસ્ટમાં એસએસએફએલ દિલ્હીનો બીજા વર્ષમાં પ્રવેશ થયો છે, જેમાં યુફલેક્સનો સંપૂર્ણ સહકાર છે. આ ફોરમમાં બીજા વર્ષે બસો ઇઠ્યાસી સ્કૂલમાંથી બત્રીસ ગર્લ્સ ટીમ્સ અને બસો છપ્પન બોયઝ ટીમ ભાગ લઈ રહી છે. એસએસએફએલ દિલ્હીએ ચાર હજારથી વધુ શહેરોના આશાવાદી ફૂટબોલરોને રોક્યા છે. વર્ષ બે હજાર પંદરના અંત સુધીમાં એસએસએફએલ દિલ્હી દ્વારા છસો મેચો રમાઈ ચૂકી છે. યુફલેક્સ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર અશોક ચતુર્વેદીએ જણાવ્યું કે સમાજના સારા હિત માટે જે કાર્ય સારું હોય તેને સંપૂર્ણ સહકાર મળવો જોઈએ. અમારી સંસ્થા એસએસએફએલ અમદાવાદમાં પણ આ સફળતા હાંસલ કરવા પ્રતિબદ્ધ છે.
साहब, ये जो कॉन्सेप्ट है ये फुटबॉल की प्रमोशन के लिए है, पूरे देश में फुटबॉल की प्रमोशन के लिए है और इस बात को इंश्योर करने के लिए है कि ग्रास रूट लेवल पे फुटबॉल का विस्तार हो, ज़्यादा से ज़्यादा ज़्यादा से ज़्यादा बच्चे फुटबॉल खेलें, ज़्यादा से ज़्यादा बच्चे बहुत ही कॉम्पिटिटिव और बहुत ही अच्छे एटमॉस्फेयर में, एक बहुत ही अच्छी मेंटोरी के अंदर फुटबॉल खेलें और उन सभी बच्चों को जो एग्जिस्टिंग देश में जितने भी नॉर्म्स हैं, एग्जिस्टिंग जो पॉलिसीज़ हैं, जो सरकार की अपनी चीज़ें हैं, उनके साथ कनेक्ट किया जाए और आइसोलेशन में वो ना रहें और आगे बढ़ते रहें और वहाँ से एक अच्छा टैलेंट निकले और देश को मिले।
એસએસએફએલના મુખ્ય ત્રણ મૂળભૂત હેતુ છે. એસએસએફએલ ભારતના છેવાડાના સ્તરથી રમતગમતનું ચિત્ર બદલવા માંગે છે. એસએસએફએલ ચૌદ અને સત્તર વર્ષની નીચેની વયના બાળકો, કિશોરો માટેનું એક પ્લેટફોર્મ ઊભું કરે છે. યુફ્લેક્સ લિમિટેડના ગ્રુપ પ્રેસિડેન્ટ આર કે જૈને કંપનીના સીએમડી અશોક ચતુર્વેદીની છેવાડા સ્તર સુધીની રમતગમતની પ્રતિભા પારખીને રાષ્ટ્ર નિર્માણ કરવાની પ્રતિભા દોહરાવતા જણાવ્યું કે અમે અમારા એસએસએફએલ દિલ્હીના અનુભવ અમદાવાદમાં દોહરાવતા અમને આનંદ થાય છે. એસએસએફએલ દિલ્હીની જેમ અમદાવાદમાં પણ દેશના શ્રેષ્ઠ ફૂટબોલરો બહાર લાવવા મહત્વપૂર્ણ યોગદાન આપશે. એસએસએફએલ અમદાવાદને સહયોગ આપીને યુફ્લેક્સ બીજી વાર સ્વગૃહે આગમન કર્યું છે. યુફ્લેક્સ દ્વારા ગુજરાતના સાણંદમાં ભારતનો સૌથી મોટો એસેપ્ટિકલ પેકેજિંગ પ્લાન્ટ સ્થાપવામાં આવી રહ્યો છે. ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ તેમની ત્રણ દિવસની ગુજરાત મુલાકાત દરમિયાન બુધવારે ગુજરાતના પ્રાચીન દેવસ્થાન દ્વારકાની મુલાકાત લીધી હતી. રાષ્ટ્રપતિજીએ દ્વારકા ખાતે જગત મંદિરમાં ભગવાન દ્વારકાધીશની પૂજા અર્ચના કરી ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. દ્વારકા ખાતે આવેલા પ્રાચીન શારદાપીઠ મઠની મુલાકાત લઈ અનંત વિભૂતિ શ્રી શારદાપીઠ જગતગુરુ શંકરાચાર્ય શ્રી સ્વરૂપાનંદજી સરસ્વતી મહારાજના આશીર્વાદ પણ મેળવ્યા હતા. દેવભૂમિ દ્વારકાના જિલ્લા કલેક્ટર, દ્વારકા મંદિર વ્યવસ્થાપન સમિતિના ચેરમેન એચ કે પટેલ તથા રાજ્યસભાના સાંસદ તથા દ્વારકા મંદિર વ્યવસ્થાપન સમિતિના ઉપાધ્યક્ષ પરિમલ નથવાણીએ મહામહિમ રાષ્ટ્રપતિનું સ્વાગત કર્યું હતું અને ભગવાન દ્વારકાધીશની મૂર્તિ પણ અર્પણ કરી હતી. આ પ્રસંગે ગુજરાતના વરિષ્ઠ મંત્રી સૌરભ પટેલ, જામનગરના સાંસદ પૂનમ માંડમ, દ્વારકાના ધારાસભ્ય પપુભાઈ માણેક તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં એસએમએલડી લેન્ડસ્કેપને વધુ મજબૂત બનાવવાના ભાગરૂપે ભારતમાં ડિજિટલ લેન્ડિંગ આગેવાનીના કેપિટલ ફ્લોટે અમદાવાદમાં તેનું કાર્યાલય લોન્ચ કર્યું છે. આ પગલા સાથે કંપની અમદાવાદ અને આસપાસના પ્રદેશોમાં એસએમઈને ફંડિંગ અને સેવા ગુણવત્તા સુધારવા વૈકલ્પિક વિકલ્પોની ઉપલબ્ધતા વધારવાનું લક્ષ્ય રાખે છે. અમદાવાદ ખાતે નવું કેન્દ્ર પ્રદેશમાં વૈવિધ્યપૂર્ણ સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક ડિડોકેટ કરવામાં અને ગુજરાતમાં એસએમઈની નાણાકીય જરૂરિયાતને પહોંચી વળવામાં મદદરૂપ થશે. આ લોન્ચિંગ સાથે કેપિટલ ફ્લોટનું લક્ષ્ય તેનું નેટવર્ક અને પહોંચ મજબૂત બનાવી ડિજિટલ લેન્ડિંગ સંકલ્પને વધુ અસરકારક રીતે પ્રોત્સાહિત કરવાનું છે. ખાસ કરીને અમદાવાદમાં આ પ્રદેશમાં કેપિટલ ફ્લોટ માટે ઋણ અદાકારનું મૂળ છેલ્લા અમુક ત્રિમાસિક ઋણ અદાકારના મૂળમાં છન્નું ટકા વૃદ્ધિ થઈ છે, જે તે ના બ્રિક અને મોર્ટાર આઉટલેટ માટે જ્ઞાન પ્રદેશમાં ડિજિટલ લેન્ડ સંકલ્પને સ્વીકાર પણ થયો છે. આ બજારમાં ઇન્ટરનેટ અને ટેકનોલોજીને પહોંચને વધારે નોંધણી મુક્ત ઈ કોમર્સ વેચાણની સંખ્યાની વૃદ્ધિમાં પ્રદર્શિત થાય છે, જે છેલ્લા ત્રિમાસિકમાં એકસો છવ્વીસ ટકા વધી છે. કેપિટલ ફ્લોટના સહ સંસ્થાપક ગૌરવ હિન્દુજાએ જણાવ્યું કે અમદાવાદ પશ્ચિમમાં અમારી મુખ્ય બજારમાંથી એક બજાર છે અને અમારા વિસ્તારને લીધે પ્રદેશમાં સ્ટાર્ટઅપ ઇકો સિસ્ટમને આકાર આપવામાં મદદ થશે. ગુજરાતમાં એસએમઈ ક્ષેત્રમાં તેજી એ એનએસઈ અને બીએસઈ ખાતે એસએમઈ એક્સચેન્જ પર લિસ્ટેડ કંપનીઓની સંખ્યામાં પ્રદર્શિત થાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.